કરીએ તો Surendranagar ના ખેડૂતો ગણોતધારા પરત ખેંચવાની માંગ સાથે આંદોલનનો માર્ગ અપનાવશે. પાટડીથી સુરેન્દ્રનગર સુધી ટ્રેક્ટર રેલીનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ ખેડૂતો કલેક્ટર કચેરી સામે ધરણા કરવાના છે. તો હનુમાન ચાલીસાના પાઠ પણ કરશે. ઉલ્લેખનીય છે કે નારણપુરા, સુરજપુરા, બામણવા, હિંમતપુરા સહિતના ગામોની જમીનો ગણોતધારા નોંધ 192 અને 193 લગાવી દેવામાં આવી છે. તો ગણોતધારાથી શું નુકસાન થાય છે તેના પર નજર કરીએ તો ગણોતધારો લાગુ થયા બાદ ખેતી હોય 20%થી, બિનખેતી હોય તો 30%થી જંત્રીના પ્રીમિયમની રકમ ભરવી પડે છે.
સમિતિના આગેવાનોની બેઠક સંયુક્ત રીતે પાટડી એપીએમસીના મિટિંગ હોલમાં યોજવામાં આવી. એમાં અમે સૌ ગ્રામ સમિતિના આગેવાનોએ સંયુક્ત રીતે 4 ઠરાવો આજની મિટિંગમાં નક્કી કર્યા છે અને બધાએ સર્વાનુમતે એને પારિત કર્યા છે. અમે અહીંયાથી અમારી જે 192 93ની ગણોતની નોંધ બાબતનો પ્રશ્ન છે અને અમારા ગરીબ પરિવારોના મકાન K1 અને K2નો પ્રશ્ન છે, એને લઈ પાટડીથી લઈ અને સુરેન્દ્રનગર સુધીની ટ્રેક્ટર રેલી કરીશું.
ગણોત ધારાની કલમ 47 મુજબ જે નોંધ 192 અને 93 જે પાડી છે મારી જમીનની અંદર, ખરેખર એ ખોટી છે. કારણ કે જ્યારે પણ અમારા વડવાઓ અભણ હતા અને એના કારણે 60 પટ જ ભરવાના હતા અને 60 વિઘોટી લઈ અને આજે અમુકને જે 85 પહેલાંના તમામ ખેડૂતો હોય એને 60 પટ લઈ અને એને મુક્ત કર્યા છે. અને જ્યારે હવે અમારી પાસે જંત્રી મુજબ જે આ લેવામાં આવે એ ખરેખર ખોટો કાયદો છે.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જે રીતે ખેડૂતો રોષે ભરાયા છે, બસ હવે લડી લેવાના મૂડમાં લાગી રહ્યા છે ગણોતધારાને લઈને, શું વિગત છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાનો પાટડી તાલુકો આવેલો છે, તેના 5 ગામોમાં સરકાર દ્વારા 192 અને 93ની કલમથી ગણોત ધારો લગાવી દેવામાં આવ્યો છે, જેને લઈને 1985 પછી 3000થી વધુ દસ્તાવેજો નથી થઈ રહ્યા. જ્યારે દસ્તાવેજો કરાવવા ખેડૂતો જાય અથવા તો માલિકી હક બદલાવા જાય ત્યારે ખેડૂતોને પોતાની જે જમીન છે તેની વેચાણની જે જંત્રી હોય છે તેના 20% ભરવો પડી છે અને બિન ખેતી હોય તો 30% જેટલી રકમ પ્રીમિયમ પેટે સરકારને ચૂકવવી પડી રહી છે. ખેડૂતો અનેક વર્ષોથી રજૂઆત કરતા આવ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે, ધારાસભ્યોને રજૂઆત કરી છે અને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવી છે. પાટડી તાલુકાનો નવરંગપુરા, સુરજપુરા સહિતના જે બામણવા સહિતના ગામો છે ત્યાંના ખેડૂતોને આર્થિક નુકસાન જાય તે પ્રકારની પરિસ્થિતિ છે. ત્યારે આ અંગે ખેડૂતો દ્વારા બેઠક યોજવામાં આવી છે. પાટડી જે માર્કેટિંગ યાર્ડ છે ત્યાં બેઠક યોજી અને કેટલાક મહત્વના નિર્ણય કરવામાં આવ્યા છે. સરકાર ઝૂકવા તૈયાર નથી અને એટલે હવે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના ખેડૂતો છે તે લડી લેવાના મૂડમાં છે. અહીંયા કેટલાક ખેડૂતો આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરશું. ખાસ કરી આ ઘણો ધારો લગાવવામાં આવ્યો છે, 192 93ની કલમ લગાવવામાં આવી છે, કેવું નુકસાન જઈ રહ્યું છે?
મારું નામ ગોવિંદભાઈ મકનભાઈ પરમાર, ખેડૂત છે.
પાટડી તાલુકામાં જે ગણોત ધારો 192 93 જે કલમ લાગુ પડી, જેથી ખેડૂતોને જમીન પોતાની વેચવા માટે મુશ્કેલી થઈ રહી છે. ખેતીની જમીન હોય તો વીઘે 1 લાખ રૂપિયા પ્રીમિયમ અને બિન ખેતીની હોય તો 20થી 30% પ્રીમિયમ ભરી અને 4થી 7 લાખ રૂપિયા જેવો ખર્ચો થાય છે. આથી ખેડૂતોને પૂરેપૂરી મુશ્કેલી, જ્યારે જમીન હેતુફેર કરવો હોય કે કોઈ વેચાણ કરવું હોય તો આની માટે પૂરેપૂરી મુશ્કેલી પડે છે. તો આની માટે અમે કાલે સુરેન્દ્રનગર બેઠક કરી છે અને આ જો લાગુ પાછો નહીં ખેંચવામાં આવે તો અમે ટ્રેક્ટર દ્વારા રેલીનું આયોજન કરી અને સુરેન્દ્રનગર જિલ્લામાં કલેક્ટરને, ધારાસભ્યને રજૂઆત કરી અને કાયદો કોઈ બી સંજોગોમાં પાછો ખેંચવા માટે દરેક ખેડૂતો સક્રિય બની અને પોતાને તૈયારીમાં રહેવું પડશે.
ખાસ કરીને એક બાજુ આ ખેતીમાં વ્યાપક નુકસાન છે, બીજી તરફ આ જમીનો વેચવી હોય તો 3 થી 4 લાખ રૂપિયાનું પ્રીમિયમ ખાલી સરકારને ભરવું પડે છે. કેવી નુકસાન થઈ રહ્યું છે?
જે સરકારને પ્રીમિયમ ભરવાનું થાય છે તે ખેડૂતોને મોટા મોટી મુશ્કેલી કહેવાય. ખેતીની જમીન હોય તો 1 લાખ રૂપિયા, બિન ખેતીની હોય તો 4થી 7 લાખ રૂપિયા પ્રીમિયમ ભરવું પડે. ત્યાં ખેડૂતોને બિલકુલ પોસાય નહીં. આની માટે સરકારે આ કોઈ બી સંજોગોમાં કાયદો આ 5 પાટડી તાલુકામાં જે ધારો લાગુ કર્યો છે તે કોઈ બી સંજોગોમાં રદ કરી અને રદ કરવો જોઈએ, નહીંતર આ ખેડૂતો ટ્રેક્ટર દ્વારા રેલીથી આયોજન કરી અને કલેક્ટરને, ધારાસભ્યને આવેદન આપવા કાલે જવાના છીએ બધા.
ખાસ કરીને જ્યારે આ ગણોત ધારો લગાવવામાં આવ્યો છે, 1985 પછી 3000 જેટલા દસ્તાવેજો નથી થઈ રહ્યા, અટકી પડ્યા છે. પ્રીમિયમ ભરવું હોય, પ્રીમિયમ ભરવા છતાં પણ સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરની પરમિશન લેવી પડે, પ્રાંત અધિકારીની પરમિશન લેવી પડે. ત્યારે આ જમીનનો હેતુફેર થઈ રહ્યો છે, ત્યારે ખેડૂતોમાં અને ખાસ કરીને કોન્ટ્રાક્ટરોમાં રોષ જોવા મળી રહ્યો છે. હવે આ જે 192 તાલુની કલમ છે તે પાટડી તાલુકામાંથી ઉઠાવી લેવામાં આવે તે પ્રકારની માંગ છે. પાટડીથી લઈ સુરેન્દ્રનગર સુધી હજારો ખેડૂતો ટ્રેક્ટર રેલી કરવાના છે અને ખાસ કરીને જ્યાં કલેક્ટર ઓફિસ આવેલી છે ત્યાં હનુમાન ચાલીસાના પાઠ કરી અને આ સુતેલા તંત્રને જગાડવાનો પ્રયાસ ખેડૂતો દ્વારા હાથ ધરવામાં આવશે તેવી ચીમકી પણ આપવામાં આવી છે. હાલના તબક્કામાં ગણોત ધારાને લઈ ખેડૂતોને વ્યાપક નુકસાન છે, પોતાની જમીનો નથી વેચી શકતા અને સરકાર લાખો રૂપિયાનું પ્રીમિયમ પડાવતી હોવાનો પણ હાલ ખેડૂતો આક્ષેપ કરી રહી છે. ત્યારે સરકાર આ મુદ્દે વિચારણા કરી અને યોગ્ય નિર્ણય કરે તે પ્રકારની ખેડૂતોની માંગ છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી.